આગામી ગણેશ મહોત્સવને લઈ સરીગામ ગ્રામ પંચાયત ખાતે ગણેશ મહોત્સવ અંતર્ગત સરપંચની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. ગણેશ મંડળ અને આયોજકો સાથે ચર્ચાઓ કરવામાં આવી હતી. સરીગામ ગ્રામ પંચાયત ખાતે ગણેશ મહોત્સવને લઈ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ પંચાયતના સરપંચ સહદેવ વઘાતના અધ્યક્ષ સ્થાને આ બેઠક યોજાઈ હતી, જેમાં ગણપતિનું સ્થાપન કરતા લોકો સાથે આ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સરીગામ ફાયર વિભાગના અધિકારી, યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન, સભ્ય, પૂર્વ તાલુકા પંચાયતના સભ્ય તથા મંડળોના પ્રમુખો ખાસ હાજર રહ્યા હતા. બેઠક અંતર્ગત સરપંચે વિસર્જન દરમિયાન ટ્રાફિક સમસ્યા અંગે તથા ખાસ સરીગામ તળાવ પર ગોઠવવામાં આવેલ વિસર્જનની વ્યવસ્થાઓ અંગે, વિસર્જન દરમિયાન અઘટિત ઘટના ન બને તેની તકેદારીના ભાગરૂપે ફળિયા તથા શેરીએ ગણપતિ સ્થાપન અને મંડળની આજુબાજુ લાઇટની વ્યવસ્થા, રોડનું પેચવર્ક, તળાવ પર ગોઠવેલ વિસર્જનની વ્યવસ્થામાં ગંદકી ન ફેલાવવી, ગણેશ પંડાલ સહિત વિસર્જનની યાત્રામાં ગંદકી અને કચરો ન ફેલાવવા જેવા અનેક મુદ્દાઓની ચર્ચા કરી હતી. આ ગણેશ મહોત્સવ દરમિયાન સરીગામનું વાતાવરણ ડહોળાય નહીં અને ભક્તિભાવપૂર્વક ગણેશ મહોત્સવ પૂર્ણ થાય તેની ખાસ તકેદારી રાખવા ગામના લોકોને સૂચના આપવામાં આવી હતી.
સ્વયંસેવકો બધા જ હાજર હશે. તો ત્યારે સરીગામના તમામ ગ્રામજનોને, આજુબાજુના તમામ ગ્રામજનોને, જેમણે ગણપતિ ભગવાનની સ્થાપના કરી છે એમને અમે અપીલ કરવા માંગીએ છીએ કે આ ગ્રામ પંચાયતે ઊભી કરેલી તમામ વ્યવસ્થાની અંદર સાથ સહકાર આપજો અને અમે છેવટે જેટલા પણ ગણપતિ ભગવાનની સ્થાપના કરી છે એવા તમામ ભક્તજનોને ના જીવનમાં ગણપતિ ભગવાનના આશીર્વાદ મળે, એમની સુખ શાંતિ અને સમૃદ્ધિમાં વધારો થાય એવી ગણપતિ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.